હા, આજ રોજ ઝાંખરપુરા ખાતે ડૉક્ટર આદિલ ખત્રી વતી કેમ્પ રાખ્યો હતો. એમાં ફ્રી ચેકઅપ હતું. એમાં ઝાખરપુરાના દર્દી નેવુંનું ઓપીડી થયું છે અને બહુ સારી રીતે સેવા આપી છે. એ બદલ હું ઝાંખરપુરા સરપંચ વતી એમનો આભાર વ્યક્ત કરું છું.
કુલ કેટલા દર્દીઓ લાભ?
કુલ નેવું દર્દીએ લાભ લીધો.
આપણે ઝાંખરપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ છું મેં. અને આજ રોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપણે બોડેલીથી ડૉક્ટર આદિલ ખત્રી અત્યારે સારવાર માટે ઝાખરપુરામાં નિદાન આરોગ્ય કેમ્પ રાખેલો છે. તો એમાં ઝાંખરપુરા ગામના નાગરિકો લગભગ નેવુંથી એકાણું માણસો આપણે લાભ લીધો છે અને બોડેલીની અંદર પંચ્યાસી કે એંસીના દવાખાના ચાલે છે, તો આવા ડૉક્ટરો કોઈ પણ લાભ લીધો નથી. પણ આ ડૉક્ટર આદિલભાઈ ખત્રી, એમનો મેં ખૂબ ખૂબ આરામ આભાર માનું છું. તો મફત નિદાન કેમ્પ રાખેલો છે એટલે ગામજનોને આનંદ આવ્યો છે કે આવા ડૉક્ટરો મળે તો અમને ખૂબ ખૂબ આનંદ થાય. એટલે ઝાંખરપુરા ગ્રામ પંચાયત એમનો ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. નાગજીભાઈ.
શું નામ તમારું?
નાગજીભાઈ કોઈજીભાઈ, ઝાંખરપુરા.
હું છું ડૉક્ટર આદિલ ખત્રી, સાર્વજનિક દવાખાનું, અલીપુરા ચાર રસ્તા પાસે આપણું દવાખાનું આવેલ છે, વિષ્ણુ ફરસાણની સામે. આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઝાંખરપુરા ગામે, ઝાંખર ઝાંખરપુરા ગામ, બોડેલી તાલુકાનું ઝાંખરપુરા ગામે આરોગ્ય કેમ્પ યોજવામાં આવેલ હતો કે જેમાં ટોટલ નેવું જેટલા દર્દીઓએ ભાગ, મતલબ કે તપાસ કરી હતી અને એમાં ઘણા દર્દીઓને બીપીની તકલીફ હતી, શુગરની તકલીફ નીકળેલી અને તાવ, શરદી, ખાંસી જેવા દર્દીઓને સારવાર પણ મફત આપવામાં આવેલ હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.